ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકીને સ્વાગત છે આપ સૌનું આપણી વ્લોગ ચેનલમાં. તો આજે મારું શૂટિંગ છે ફની દેશી બોય અને મસ્ત દેશી બોય ચેનલમાં. તો હું જઈ રહી છું વડનગરને. આજે હું રેડી બી થઈ ગઈ છું, નાહી ધોઈને દીવાબત્તી કરી લીધી. એક્યુરેટ ટાઈમ પર છીએ આપણે, આજે કંઈ મોડું નથી થયું કે વહેલા બી નથી. તો ચલો હવે નીકળીએ શૂટિંગમાં. અને આ છે આજનો આપણો લુક. સ્ટોરરૂમ છે પણ એમાં ગેસ્ટ આવેલા છે એટલે સૂતેલા છે, એટલે જગ્યાની અગવડતા છે થોડી, એટલે આજે મિરર લુક નહીં દેખાડી શકું. ઓકે, તો ચલો શૂટિંગમાં જઈએ, શૂટિંગમાં મજા કરીએ.
કોઈ વાત નહીં.
મજા આવે છે મને શૂટિંગમાં, દિવસ ક્યાં જાય છે ખબર જ નથી પડતી અને રોજ એક નવો અનુભવ જોવા મળે છે. તો ચલો હવે નીકળીએ, બની રહેજો મારી સાથે. દેખો કૂતરાનો અવાજ સંભળાયો? સવાર સવારમાં બસ અહીં સંભળાયું ને બાબા, કેવી રીતે જઈશું? તો સાયકલવાળા કાકા છે ને, હમણાં મેં કીધું કાકા ધીમે ધીમે ચલાવો તો કૂતરા પાસેથી નીકળી જાઉં, કેમ કે ભવ ભવ કરી રહ્યો છે ને. રસ્તો તો જુઓ તમે, મને નથી ભસી રહ્યો, કોકને ભસે છે, પણ તોય બીક તો લાગે ને. અહીં આવી જો પાછળ પાછળ ને છે ને કૂતરું હતું ભાઈ ત્યાં, તો કૂતરાને જોઈને થોડો તો ડર લાગે યાર. ભવ ભવ કરતો હતો સવાર સવારમાં, ઓળખાણ આપતો તો શું ખબર નહીં. હાય, તો પેલા સાયકલવાળા કાકા નીકળ્યા ને એમને ઊભા રાખ્યા. Thank you કાકા. જો પાછળ પાછળ જાય, બોલો કૂતરું યાર જવા નહીં દે શું. તો આ રહી આપણી ચાંદખેડાની સવાર. પહોંચી ગઈ છું હું ચાંદખેડા. આજે ઓટોમાં નથી આવી, પણ એક ઓએનજીસીની ગાડી આવે છે, એ કાકા પહેલાં અમારી જોડે જ રહેતા હતા એ ત્યાં, એટલે ઓળખે છે મને, તો એમની ગાડીમાં આવી છું. અને આજે હું એટલે વહેલા આવી છું કે હજુ મંદિરના દ્વાર બી નથી ખુલ્યા, તો વહેલા પહોંચી જઈશું આપણે. તો મંદિર ખુલી ગયું હતું તો આપણે દર્શન કરીને આવી ગયા છીએ અને એક પેસેન્જર ગાડી મળી ગઈ છે. એ રોજ અહીંથી જાય છે મોટાભાગે, પણ હું કોઈ વાર મોડી આવું છું એટલે નીકળી જાય છે. રોજ નોકરિયાત જે જતા હોય છે એમના માટે સ્પેશિયલ હોય છે આ ગાડી. તો મળી ગઈ છે. આજે આપણે વહેલા પહોંચીશું, મજા આવશે. કેમ કે આમ તો મને ટેન્શન હોય છે કે કેટલા વાગે પહોંચીશ, મોડું થઈ જશે આમ તેમ. આજે એવું ટેન્શન નથી, રિલેક્સ છું. પેસેન્જર ગાડીમાંથી ઉતરી ગઈ, કેમ કે એમણે વાર લાગે એવી છે. અને જો પાછળ આરતી બી ચાલુ થઈ ગઈ. વહેલા નીકળું ને તો બી મોડું થઈ જ જાય છે ભાઈ. મંદિરમાં સ્તુતિ પણ ચાલુ થઈ ગઈ. બોલો, વહેલા આવેલી કોઈ ફાયદો ખરા? 25 મિનિટ થઈ ગઈ મને અહીંયા વેઇટ કરતા કરતા. તો મને યાદ નહોતું કે આજે રવિવાર છે ને રવિવારે આજે જોબવાળાને બધાને રજા હોય છે, એટલે પેસેન્જર ગાડી એટલા માટે ઉપડતા વાર થઈ અને ત્યાં અમારે બહુ મોડું થઈ ગયું. પણ પછી એક બીજી પેસેન્જર ગાડી નીકળી તો એમાં બેસી ગઈ ને હું ફાઇનલી મહેસાણા પહોંચી ગઈ. અને હવે રાધનપુર ચોકડીથી ડેપો જઈ રહી છું, જૂના ડેપોમાં. અને ત્યાંથી જોઈશું કંઈ બસ કે કંઈ હશે તો ઠીક છે, નહીં તો પછી વિસનગરની કોઈ સાધનમાં નીકળી જઈશું. 8 વાગ્યા છે અને 8 વાગે મને વડનગરની બસ મળી ગઈ છે, તો હું બસમાં બેસી ગઈ, ટિકિટ પણ લઈ લીધી છે. એટલે 9 વાગ્યા સુધીમાં હું વડનગર પહોંચી જઈશ. અને 9 વાગ્યા સુધીનો ટાઈમ હોય છે, 9, 9:15 સુધી ચાલે, એટલા વાગ્યા જેવા આવે છે. તો બસ ભગવાનની દયાથી આપણે એક્યુરેટ ટાઈમે પહોંચી જઈશું.
ખુશી થઈ આજ કે મોડું તો થયું હતું, આમ થોડું લેટ થઈ ગયું હતું, 40 મિનિટ તો ખાલી ચાંદખેડા ઊભી રહી છું, તો પણ ઉતાવળ થઈને પાછું ફટાફટ હું પહોંચી ગઈ મહેસાણા અને અહીંથી બસ પણ મળી ગઈ. બસ આવી રીતે ઉપરવાળો સાથ આપતો રહે એટલે આપણે પ્રગતિ. વડનગર પહોંચી ગયા આપણે અને હવે હું જઈ રહી છું ઓફિસ, કેમ કે હજુ શૂટમાંથી કોઈનો કોલ આવ્યો નથી, એટલે આપણે એક્યુરેટ ટાઈમ પર પહોંચી ગયા છે, વહેલા પહોંચ્યા છીએ. અને મને આ વસ્તુ ગમે કે હું થોડી વહેલા આવી જાઉં તો ચાલે, કોઈનું સાંભળવું ના પડે. એમ કોઈ બોલતું તો નથી, સારા છે અમારા ટીમ મેમ્બર બધા, પણ તો બી વહેલા આવી જાઉં તો મજા આવે છે મને, આમ સુકૂન રહે એક પ્રકારનું કે હા ચલો હું વહેલા આવી ગઈ છું. બન્યા રહો બ્લોગમાં, તો પછી શૂટમાં જઈને મળીએ બીજા લોકોને. તો વડનગરમાં હું ઓફિસ પર બેઠી છું ક્યારની, 10 મિનિટ જેવું થઈ ગયું અને હવે અમે જઈએ છીએ શૂટિંગના લોકેશન પર. તો મળીશું બીજા લોકોને અને મજા કરીશું. બની રહેજો મારી સાથે વ્લોગમાં. હું વારંવાર કહું છું કેમ કે વ્લોગ અધૂરો નહીં મૂકવાનો, પૂરો વ્લોગ જોવાનો અને મારા વ્લોગને લાઈક પણ કરવાનો અને શેર પણ કરવાનો, જેથી મારી ચેનલ ગ્રો કરે અને હું રોજ નવા નવા વ્લોગ લાવી શકું. અમે પહોંચ્યા પીઠોડી દરવાજા અને ત્યાં છે કટલરીવાળા. તો મને આમાંથી પસંદ આવ્યું છે, ચલો જોઈએ ને કંઈ પસંદ આવે તો લઈ લઈએ. બતાવો ને આ વાળું ટોમ એન્ડ જેરી છે આ. આજે ખબર નહીં, મેં ઓલું ગાડીમાં ટોમ એન્ડ જેરી જોયું ને ત્યારનું મારા મનમાં ટોમ એન્ડ જેરી વસી ગયું છે, એટલે લેવાની ઈચ્છા છે. ચાલો લઈ લઈએ. તો આ ઊભી અમારી ટીમ અને બાકી 2-3 જણા પહોંચી ગયા છે લોકેશન પર ને અમે લોકો બી હવે લોકેશન પર જઈ રહ્યા છીએ. તો ચાલો સાડીને બદલીને આપણે રેડી થઈ ગયા છે અને પાછળ અમારે ડિસ્કશન ચાલે છે, સમજાવી રહ્યા છે સ્ટોરી રાઇટર અને એક્ટરોને રેડી કરી રહ્યા છે. આજે હું કેવી લાગુ છું કોમેન્ટ કરી દેજો, સારી લાગુ છું. પણ તો પણ તમે જ્યારે વખાણ કરો ને ચાર ચાંદ લાગી જાય, પછી મારે તૈયાર થયેલું કામ આવી જાય. ઓકે, તો આજની થીમ કંઈક અલગ છે, ખબર નથી શું વીડિયો છે. આજે એક સામાજિક વીડિયો બી છે, તો એ રીતે થીમ છે. કેમ કે હવે ઉત્તરાયણનો ટોપિક પૂરો થઈ ગયો એટલે હવે નવા વીડિયો આવશે. ઓકે, અને આજનું લોકેશન પણ બહુ મસ્ત છે, આમ ખુલ્લું ખુલ્લું છે બધું, એટલે મને આવી જગ્યાએ મજા આવે આમ શું. આ બંગલો કેવો મસ્ત લાગે. 12:45 થયો અને હજુ અમારો ફર્સ્ટ વિડીયોનું શૂટ ચાલી રહ્યું છે, કેમ કે હમણાંથી અમારા ડિરેક્ટરે નક્કી કર્યું છે કે એકદમ પરફેક્ટ કામ આપવાનું, સારું કામ આપવાનું, જેથી પબ્લિકની એંગેજ વધી રહે અને ચેનલ પર સારી બની રહે. ઓકે, તો કંઈ નહીં, હું બેઠી છું, મારો સીન પતી ગયો ક્યારનો, અડધો કલાક ઉપર થયું, મારો સીન પતી ગયો છે. તો હું બેઠી બેઠી વિચારતી હતી કંઈ, પણ શું વિચારતી હતી એ બી ભૂલી ગઈ. બોલો, કેમેરો ચાલુ કરે તો કંઈ નહીં, તડકો લાગે છે, આમ તડકે બેસું તો અને છાંયડે જઈને બેસું તો ઠંડી લાગે છે, એટલે કન્ફ્યુઝ થઈ ગઈ હતી કે ક્યાં જઈને બેસવું. તો કેમેરો ચાલુ કરીને કંઈ બોલવાનું ચાલુ કરી દીધું.
આજે વહેલા શૂટિંગ પૂરું થઈ ગયું, કેમ કે આ બીજા લોકોને બધું કામ છે, વાઘુભાને ને કડવાભાને સુલતાનભાઈને બધાને બહાર જવાનું છે. ઉત્તરાયણનો માહોલ છે અત્યારે, એટલે તો વહેલા ઘરે જઈ રહ્યા છે, વહેલા પતી ગયું છે એટલે. તો ચલો આપણે તો હજુ જઈએ છીએ, જોઈએ છીએ રસ્તામાં જે બ્લોગ બનશે બનાવીશું, પછી નીકળીશું ઘરે. અમારા બહુ ગ્રેટ સિંગર છે ભજનના, પણ અત્યારે માન માગી રહ્યા, ગાતા નહીં. ખટાભા, મારી ઓડિયન્સ માટે તો એકાદું ગીત ગાઓ.
હા. ના.
गजब बेइज्जती है।
બોલો, ના પાડીને ઇજ્જતના ફાલુદો કરી નાખ્યો મારો.
ਹੱਸਦੇ ਚਿਹਰਿਆਂ ਦਾ ਮਤਲਬ ਇਹ ਨਹੀਂ ਹੁੰਦਾ ਕਿ ਉਹਨਾਂ ਨੂੰ ਕਦੇ ਕੋਈ ਤਕਲੀਫ ਨਹੀਂ ਹੁੰਦੀ।
વડનગર ડેપોમાં આવીને બેઠી છું, રાહ જોઉં છું. જો મહેસાણાની બસ વહેલા આવશે તો મહેસાણા થઈને જવાનું થશે અને અમદાવાદની વહેલા આવશે તો અમદાવાદમાં નીકળી જઈશ. અને જો મહેસાણા થઈને જઈશ તો આજે ગુજરીમાં ફરતું ફરતું જવાનું, કેમ કે એમે વહેલા છૂટી ગઈ છું અને ગુજરીમાં બહુ ટાઈમથી ગઈ નહીં, કંઈ લેતી નથી અને લેવાની ઈચ્છા થાય તો લઈ બી લેવાની, સારી વસ્તુ હોય તો. મને લાગે આજે કિસ્મત છે ને મહેસાણા તરફ વધારે જોર કરી રહી છે, તો મહેસાણાની બસ આવી છે, એમાં હું બેસી ગઈ છું. હવે જોઈએ કે આગળ શું થાય છે. બની રહેજો બ્લોગમાં, મજા આવશે. આગળ શોપિંગ કરવા બી જઈશ ને તો બી ફરતા ફરતા જવાનું છે આજે. આપણે બજારમાં ફરવા નીકળી છું, રખડીએ થોડી વાર અને પછી નીકળીએ, કેમ કે હાલ બસ બી નથી કોઈ લોકલ કે એક્સપ્રેસ કોઈ બી અમદાવાદની, તો પ્રાઇવેટમાં જવાનું થશે. તો બહુ બધી ચીજ વસ્તુઓ હતી, પણ અહીંયાથી આપણે બે કોટનના ડ્રેસ લઈ લીધા મમ્મી માટે, પસંદ આવી ગયા હતા એટલે. અને અહીંથી એક ડ્રેસનું કાપડ લઈ લીધું, સારું હોય છે, મેં એકવાર પહેલાં બી લીધું હતું અહીંથી. તો ચલો હવે મોઢેરા ચોકડી જવા માટે આપણે ઓટોમાં બેસી ગયા છે. ગુજરીમાં ફર્યા, સારું હતું પણ એટલું બધું મજા ના આવી મને. તો પણ એક ડ્રેસનું કાપડ, બે ડ્રેસ, એવો બધો ખર્ચો તો થઈ જ જાય છે. બજારમાં નીકળ્યા નહીં, પૈસા વપરાયા નહીં, એવું લઈ લીધું છે, બરાબર. કંઈ નહીં, હવે જઈએ છીએ ઘર તરફ. અડાલજ પહોંચ્યા છીએ અને ટ્રાફિક મળી ગયું છે. એક તો મારે છે ને ટ્રાવેલિંગ ને ટ્રાફિકને એટલું બધું લેવા દેવા છે ને, ક્યાંક બહાર નીકળી હોય આગી પાછી એટલે ટ્રાફિક ટ્રાફિક જ મળી જાય. અને ઘરે જવાની ઉતાવળ હોય ને એટલે તો વધારે ટ્રાફિક મળે છે. આ છે ચાંદખેડાનું સારી માર્કેટ. અહીંયા સારી એવી સાડીઓ મળે છે અને તાકાના કપડાં બી મળે છે. પછી મને યાદ આવ્યું કે મારે એક કોટનનું કાપડ બી લેવાનું છે, તો હું ત્યાંથી પહોંચી ગઈ દુકાનમાં અને ત્યાંથી કાપડ લઈને પછી ગઈ મેડિકલ સ્ટોર પર, કેમ કે મારા સુપરમેન માટે દવા લેવાની હતી. તો દવા લઈને હું ઘર તરફ જતી હતી, પણ રસ્તામાં એક મંદિર છે ભોલેનાથનું, તો થયું કે ચલો ભગવાનના દર્શન કરતા જઈએ. અને પછી ત્યાં 5-10 મિનિટ બેસીને નીકળી અને ગુલાબ હતા તો ગુલાબ ભાણા માટે લઈને આય પહેલાં પહેલાંથી હાય. ઓકે, તો હું 5:30 જેવી, 5:30 5:45 જેવી ઘરે આવી ગઈ હતી. અહીંયા જુઓ ને ભલી, અહીંયા જો ભાઈઓ, આપણે બ્લોગને બાય બાય કહીએ બેટા, પેલા લોકોને બાય બાય નહીં કહેવાનું. હા, તો હું શોપિંગ કરી, ફરી ફરીને ચાલી ચાલીને પછી હમણાં ઘરે પહોંચી છું. તો હા, આજનો બ્લોગ કે એટલું બધું ખાસ નથી બ્લોગમાં, આજે ખાલી ફરીને શોપિંગ કરી, ખર્ચા કર્યા ને શૂટમાંથી વહેલા ઘરે આવી ગયા, એ બધું છે. પણ અગર જો આપને મારો બ્લોગ પસંદ આવે તો બ્લોગને લાઈક કરી દેજો, વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરજો. ફરી પછી મળીશું આપણે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ.